સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાની ચિત્રાની કોલેજ કેમ્પસમાં અભ્યાસ ફીની અડચણના કારણે દીકરીનું શિક્ષણ અવરોધિત. નામાંકિત નર્સિંગ કોલેજ ચિત્રાની નર્સિંગ કોલેજની અંદર અભ્યાસ કરતી દીકરીની ફીસના અભાવના કારણે વર્ષ ના બગડે તે હેતુથી જીએનએમ નર્સિંગ કરતી દીકરીને પહેલા વર્ષની અંદર પરીક્ષા ખંડની અંદર ન બેસવાના આચાર્યશ્રીનો હુકમ તો જુઓ, ચેક આપવા છતાં ન સ્વીકારાતા વિદ્યાર્થીનું વર્ષ ન બગડે એ બદલ આજીજી કરવા છતાં પણ કોલેજના કર્મચારી કોઈ વાત સાંભળ્યા વિના બેસવા દેવાની પરવાનગી આપી નહીં. બેટી બચાવો બેટી પઢાઓ, મજબૂર લાચાર મા બાપ પોતાના બાળકને કઈ રીતે અભ્યાસ કરાવી શકે? દેશનું ભાવિ એ શિક્ષણ જ હોય છે. હવે જોવાનું રહ્યું કે આનું પરિણામ શું આવશે, એ તો આવનારો સમય જ બતાવશે. ઇન્દ્રેશ મેમણ, Satyani Asmita news, Sabarkantha.
બેન, આપનું?
નાયક અર્ચના મેહુલ કુમાર, પિલોદરા.
કયું ગામ? શું તકલીફ હતી આપના આજે?
આજે એક્ઝામ હતી મારા ફર્સ્ટ યરની જીએનએમ
અ, પેલા વર્ષની?
પહેલા વર્ષ.
બરોબર. શું થયું હતું એમાં?
તો એમાં એવું થયું હતું ને કે નેવું હજાર ફીસ અમારી કોલેજની, તો એમાંથી ઓગણસિત્તેર હજાર ભરી દીધા છે, બાકીના એકત્રીસ હજારનો ચેક આપવાનું કીધું તો ચેક આપે છે એમ, તો ચેક નહીં સ્વીકારતા.
હમ હમ ચેક આપવાનું કીધું. હા, ચેક ક્યારે આપવાની વાત થઈ હતી?
ચેક બે ત્રણ દિવસથી અમે અહીંયા આટા મારીએ છીએ.
બરોબર છે.
એક્ઝામ આવતી હતી ને નજીક, તો રિક્વેસ્ટ બહુ કરી પણ ના માને છે, ના જ માને.
હા હા
આજે મને એક્ઝામમાં ના બેસવા દીધી.
ચેક લેવાનું કોણ ના પાડતું હતું?
જે પ્રિન્સિપલ સર છે ને એ જ ના પાડે, નરેન્દ્ર સર શર્મા.
હા, શું નામ છે પ્રિન્સિપાલ સાહેબનું? બરોબર છે. આવું કોઈ તમારા બીજી કોઈ વિદ્યાર્થી સ- સાથે થયેલું છે?
એ ઘણા લોકો જોડે થયું છે, પણ કોઈ દંડના લીધે છે ને કોઈ કશું કરતું નથી,
પ્રિન્સિપાલ કોઈને ગણતા નથી.
કોઈનું સાંભળતા જ નહીં.
બરોબર. હવે પરીક્ષામાં તમને એકલાને જ બેસવા નથી દીધા કે બીજા કોઈને પણ બેસવા નથી દીધા?
ના, મને એકલી જ નહીં બેસવા દીધી. આજે સવારે જઈને રિક્વેસ્ટ કરી સરને તો બેસવા તો બેસવા દે, ના જ પાડી દીધી.
હા હા
ગુસ્સે થઈ ગયા કે તમારે જે થાય ને કરી લો, જેને લાવે ને લાવો, એક્ઝામમાં તો નહીં જ બેસવાનું, જે થાય કરી લો, એવું જ કીધું હતું.
જે થાય કરી લો એમ કીધું હતું? શ્યોર એવું કીધું હતું સાહેબે? બરોબર છે. કેટલા વાગ્યાનું પેપર હતું?
દસ થી એકનો ટાઈમ.
દસથી એકનો ટાઈમ હતો. મતલબ હું અત્યારે તો તો પેપર પૂરું થઈ ગયું છે આપનું.
હા, તમે દસ થી એક, દસ થી એક વાગે નહીં જ બેસે છીએ, અહીંયા છીએ.
દસથી એક વાગ્યા સુધી અહીંયા જ બેઠા છો.
હા
આ પેપર ચાલુ થાય એ પહેલાં તમે સાહેબને રિક્વેસ્ટ કરવા ગયા હતા?
હા, સાડા નવ જેવા અમે ગયા હતા.
હા.
સરને કીધું કે સર આજે એક્ઝામ છે તો મને એક્ઝામ આપવા દો, તો સરને ના જ પાડી દીધી કે એક્ઝામ આપવા નહીં મળે, ફીસ ભરો. સરને કીધું અમે કે સર અમે ચેક લઈને આવીએ છીએ, અમારા જોડે રોકડા નહીં, અને અમે રીઝન બી બતાવ્યું સરને કે આ રીઝનથી અમારા ફીસ નહીં ભરાઈ, તો બી સર માનતા જ નહીં એક્ઝામ.
મારે મારે કોઈ માથાકૂટ જોઈએ નહીં. મારે પેપર ચાલુ થાય છે એટલે તને એક્ઝામ આપવા નહીં મળે બેટા. હું તને બેટા કહીને સંબોધિત કરું છું, તું વાત સમજી જા, બહાર જા, વાત પૂરી. હવે બીજી કોઈ વાત નહીં થાય.
ઓકે સર, સર લેખિતમાં લખીને આપી દો બસ, બીજું કંઈ.
લિખિતમાં કોઈ વસ્તુ નહીં મળે. તાર જે જગ્યાથી જીઆર લાવવું હોય તાર લઈ દેજે.
ઓકે, તો પેપર એક્ઝામ પતાવતા સુધી મારી બેન અહીંયા રહેશે,
હા, તો બેસાડે ને, મારે ઓફિસમાં બેઠો, હું વાંધો છું.
કંઈ બી થાય એને. હા, ઓકે, ફાઇનલ.
હા, જે થાય મારું નામ લખીને કરવાનું. જે બી થાય મારું નામ લખીને કરજે. ઓકે, જા.
ઓકે, એને કંઈ બી થયું એક્ઝામ પતતા, બરાબર, તો જવાબદાર તમે પોતે.
હા, હું હું તને શું કીધું? અરે યાર, હિન્દીમાં બોલું હવે, ગુજરાતીમાં નહીં સમજતો? મારું નામ લખીને જે કરવાનું હોય કરજે.
આટલી ગારંટી હું લઉં છું ને, જા બેસી જા.
ચેક લઈને આવ્યા છીએ સર.
ચેક નહીં ચાલે, જા, પૈસાથી કામ છે.
ચેક નહીં ચાલતું.
હું કહું છું ને, મગજ ના બગાડો મતલબ મેનેજમેન્ટ જાઓ, ત્યાં જઈને કરો.
તમે ટુકડે ટુકડે ભરાયો તો ભરાઈ જવું જ નહીં. ઉપરથી ચેક ના.